આજે ચૈત્રવદ વરુથિની એકાદશીના દિવસે યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી ખાતે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ કુબેર દાદાની પૂજા, અભિષેક અને આરતી કરી કુબેર દાદાને પ્રાર્થના કરી હતી કે પહેલગામમાં મૃત્યુ પામેલા તમામ લોકોને મહાદેવ મોક્ષ પ્રદાન કરે, પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ પ્રદાન કરે એવી પ્રાર્થના કરી હતી. આજે ચૈત્ર માસની વરુથિની એકાદશી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા અને તેમના ધર્મપત્ની દ્વારા એકાદશીએ ડભોઈ તાલુકાના કરનાળી કુબેર ભંડારી મંદિરે વિશેષ પૂજા અર્ચન કરવામાં આવી હતી. આજે વહેલી સવારે કુબેર મંદિર ખાતે પૂજા અભિષેક કરી દર્શન કરવામાં આવ્યા હતા. આ સાથે જ પહેલગામ આતંકી હુમલામાં મૃત્યુ પામેલા તમામ લોકો માટે મોક્ષ પ્રદાન માટે તેમજ મૃતકોના પરિવારજનોને દુઃખ સહાય કરવાની શક્તિ મળે એ માટે વિશેષ અર્થમાં પ્રાર્થના કરવામાં આવી હતી.
આજે ચૈત્રવદ એકાદશી, વરથુની એકાદશી તરીકે પણ આજે ઓળખવામાં આવે છે. વર્ષોની પરંપરા મુજબ આજે કુબેરજીને આરતી, અભિષેક, પૂજા કરી છે અને સાથે સાથે દર્ભાવતી એના અને દર્ભાવતી તાલુકાના નગરજનો પર તો આશીર્વાદ વરસે જ, પણ હાલમાં જે પહેલગામ ખાતે બનાવ બન્યો છે એમાં જે લોકો મૃત્યુ પામ્યા છે એમના આત્માને પણ શાંતિ આપે અને જે લોકોએ આ કૃત્ય કર્યું છે એને કુબેર દાદા સજા આપે એ કુબેર દાદાને પ્રાર્થના પણ કરી છે. આપના મારફત પણ પહેલગામના તમામ જે પરિવારોએ પોતાનો આધાર ગુમાવ્યો છે એમની પ્રત્યે સંવેદના વ્યક્ત કરું છું. જે લોકો ઇજાગ્રસ્ત થયા છે એમને જલ્દીથી સારા થાય એવી કુબેર દાદાને પ્રાર્થના કરું છું અને આવા તત્વો સામે કડકમાં કડક પગલાં સરકાર લેશે એવી અપેક્ષા રાખું છું.